નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતમાં હાલ વરસાદનું જોર વધી રહ્યું છે અને આગામી 2 દિવસમાં ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ કે જે હાલ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ પર 4થી 5 દિવસ સુધી સતત સ્થિર હતી તે આગળ વધવાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ સિસ્ટમ 2 દિવસમાં ગુજરાત પર આવશે અને રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. ઝારખંડ, છત્તીસગઢ અને ત્યારબાદ મધ્યપ્રદેશ પરથી થઈને લો પ્રેશર એરિયા ગુજરાત પર આવશે અને તે બાદ તે આગળ વધીને અરબી સમુદ્રમાં જશે. આ અઠવાડિયાથી શરૂ થયેલું વરસાદનું જોર ગુજરાતમાં આગામી સપ્તાહના મધ્ય સુધી ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ હાલ નબળી પડવા લાગી છે અને તે ગુજરાત પર આવે તેવી સંભાવના દેખાતી નથી. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફ શોર ટ્રફ રેખા પણ સક્રિય છે. 26થી 30 તારીખ સુધી ઘણા વિસ્તારોમાં ભારે આગામી સપ્તાહના મધ્ય સુધી ચાલુ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ હાલ નબળી પડવા લાગી છે અને તે ગુજરાત પર આવે તેવી સંભાવના દેખાતી નથી. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફ શોર ટ્રફ રેખા પણ સક્રિય છે. 26થી 30 તારીખ સુધી ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 29 તારીખ સુધી અનેક વિસ્તારોમાં જુલાઈમાં પડ્યો હતો તેવો ભારે વરસાદ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ કદાચ 28 કે 29 ઓગસ્ટના રોજ અરબી સમુદ્રમાં પહોંચશે અને ત્યાંથી આગળ વધીને તે ઓમાન તરફ જાય તેવી સંભાવના છે. અરબી સમુદ્રમાં આગળ વધી ગયા બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટી જશે અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડે તેવી સંભાવના છે. અંબાલાલ પટેલ દ્વારા ઓગસ્ટના અંતની સાથે સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ તોફાની વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ દ્વારા રાજ્યમાં ક્યાં કેવો વરસાદ રહી શકે છે તે અંગે જણાવ્યું છે, જેમાં તેમણે કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થાય તેટલો ભારે વરસાદ થવાની આગાહી પણ કરી છે.